દુનિયાની મહત્વની બેંક, સંસ્થાઓ, ઉદ્યોગપતિઓ બધા જ બૂમો પાડી પાડીને કહી રહ્યા છે કે રિસેશન કરતાંય ખરાબ ખરાબ સમય આવી રહ્યો છે. અમેરિકાની મંદીમાં જે હાલત થઈ હતી એના કરતાંય ખલબ ખરાબ હાલત થશે. બેંકના ક્રાઇસિસ વખતે કે બે હજાર આઠ પછી જે રીતે અમેરિકા ઉભરીને કે ઉપસીને ફરી એકવાર પાછું આવ્યું, બેઠું થયું, અમેરિકા આ વખતે એવું નહીં કરી શકે. એક બાજુ એ ખતરો તોળાઈ રહ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પ ખૂબ આક્રમકતા સાથે ટેરિફની વાત લઈને આવે, માર્કેટ ક્રેશ થાય, બજારમાં ઉથલપાથલ મચી જાય, આખી દુનિયા એ મૂંઝવણમાં આવે કે ટ્રમ્પ કરવા શું બેઠા છે, અને પછી ટ્રમ્પ લઈ લે યુ ટર્ન. ટ્રમ્પ આગલા દિવસે જે સમાચારને વખોડતા હોય કે ભાઈ મેં રાહત આપી જ નથી નેવું દિવસની ટેરિફમાં અને આ બધી ખોટી વાતો છે, એ બીજા જ દિવસે બે દિવસ પણ ન થાય ને પોતાનો નિર્ણય બદલીને એવું કહે કે હું ટેરિફમાં નેવું દિવસની રાહત રાહત આપી રહ્યો છું. એ જ ડોનાલ્ડ ટ્રમ્પ બાકીના દેશોને નેવું દિવસની રાહત આપે ત્યારે અમેરિકાનો ચીન પરનો ટેક્સ ટેરિફ કે જે સાડત્રીસ ટકા હતો ત્યાંથી ચોત્રીસ ટકા હતો, ત્યાંથી શરૂ કરીને સડસઠ ટકા પર પહોંચ્યો, પછી એકસો પચીસ ટકા પર ગયો અને પછી છેલ્લે એ જાહેરાતમાં એવું કહે કે એકસો પિસ્તાળીસ ટકા ટેક્સ નાખીશું અમે, એકસો પિસ્તાળીસ ટકા ટેરિફ વસૂલી વસૂલીશું અમે ચાઇના પાસેથી. અને પાછા બે દિવસ થાય એની પહેલાં આવીને એવું કહે છે કે સ્માર્ટફોન્સ ને કમ્પ્યુટરને બધામાં અમે રાહત આપી રહ્યા છે. મતલબ ડોનાલ્ડ ટ્રમ્પના નિર્ણય એ વારંવાર યુ ટર્ન લઈ રહ્યા છે. એ યુ ટર્ન એમણે શું કામ લેવા પડી રહ્યા છે? ડોનાલ્ડ ટ્રમ્પનું ચાલે અને એમની મરજી હોય તો આ નિર્ણયો ન લે એ બહુ હકીકત છે. એમના વારંવાર નિર્ણયો બદલવાથી જો સૌથી ખરાબ અસર કોઈને થઈ રહી હોય તો એ સ્વાભાવિક રીતે અમેરિકન્સ અને અમેરિકન બિઝનેસમેનને થઈ રહી છે. પણ એમણે શું કામ આ નિર્ણય લેવો પડ્યો? શું કામ એમણે સ્માર્ટફોન્સને લેપટોપ કે કમ્પ્યુટર એ બધાને બાદ કરવા પડ્યા? શું કામ એનવીડિયા, માઇક્રોસોફ્ટ કે એપલ જેવી કંપનીઓએ સતત દબાણ અથવા સંવાદો કર્યા પોતાના રાષ્ટ્રાધ્યક્ષ સાથે કે તમારા નિર્ણયો ઉલટું તો અમેરિકાના લોકો પર ભારે પડવાના છે? શું કામ ચાઇના રિટાલિએટ કરી રહ્યું છે? શું કામ ચાઇનાને કોઈ ફરક નથી પડી રહ્યો? દુનિયાના દરેક દેશને ફરક પડ્યો. ભારતે સંવાદ કરવાનો પ્રયત્ન કર્યો, રિટાલિએટ કરવાની હિંમત ન કરી શક્યું. યુરોપના કન્ટ્રીઝે રિટાલિએટ ન કર્યું. એ સિવાયના પણ ઘણા બધા દેશ એવા છે કે જેની પાસે તો ક્ષમતા એ હતી પ્રતિકાર કરવાની, અને તોય એમણે એવું વિચાર્યું કે ભાઈ અમેરિકા સાથે માથાકૂટનો કોઈ મતલબ નથી. રશિયા સાથે વચ્ચે વચ્ચે તો મૈત્રીવાળા સંબંધો દેખાય, એ અમેરિકા સાથે ચાઇના કયા દમ પર ને કયા જોર પર રિટાલિએટ કરી રહ્યું છે? એ રિટાલિએટને કયા દમ પર ને એના જોર પર ને એના ઇતિહાસ પર જઈએ એ પહેલાં એના ટિકટોકના વિડીયોઝ બહુ જ મહત્વના છે. આપણે ત્યાં તો ટિકટોક ચાલતું નથી, પણ ચાઇનામાં ટિકટોક જોરદાર ચાલે છે. અને ટિકટોક પર મોટા ભાગના ચાઇનીઝ ઇન્ફ્લુઅન્સર જે લોકો બિઝનેસ કે એને રિલેટેડ રીલ્સ કે વિડીયોઝ કે કોન્ટેન્ટ બનાવે છે, એમણે લિટરલી અમેરિકાને ટ્રોલ કરવાનું શરૂ કરી રહ્યું શરૂ કર્યું છે. એટલે એક બિઝનેસમેન આવે છે ને એ કહે છે કે અમે ગુચીથી લઈને લુઈ વિટન સુધીની બધી જ લક્ઝુરિયસ બ્રાન્ડ કે એની બેગ છે અમે બનાવીએ છીએ, અને તમે જે ઉદાહરણ તરીકે પચાસ હજાર ડોલરની લઈ રહ્યા છો એને એ છૂટું પાડીને બતાવે છે કે લેધર આટલું થાય, ક્રાફ્ટમેનને એટલે કે બનાવવાવાળાને અમે આટલા પૈસા આપીએ, આટલું આટલું છે, ઓઈએમ ફેક્ટરી તો ચાઇનામાં છે. અને એટલે છૂટું પાડીને હિસાબ આપે છે અને પછી યુરોપિયન પ્રજાને અને અમેરિકન પ્રજાને એ વિડીયોઝ એ લોકો જોઈ રહ્યા છે.
એ વિડીયોઝ માત્ર જોતા નથી કે પ્રાઇસ છૂટી નથી પાડતા, બ્રાન્ડને કોઈ ફરક પડશે કે કેમ એ પણ ખબર નથી, પણ એણે એક પ્રશ્ન કર્યો કે આટલો બધો ટેક્સ કે ટેરિફ જ્યારે અમેરિકા ચાઇના પર લગાડતું હોય તો શું આ મોટી જેટલી પણ કંપની છે એમણે એવું નહીં વિચાર્યું હોય કે આપણે આપણી ઓઈએમ જેટલા યુનિટ છે એ ચાઇનાથી શિફ્ટ કરી દેવાના? ઓઈએમ એટલે ઓરિજિનલ ઇક્વિપમેન્ટ મેન્યુફેક્ચરર, કે ઓરિજિનલી ઇક્વિપમેન્ટ જ્યાં મેન્યુફેક્ચર થાય છે એ બધું ક્યાં થાય છે? નેવું ટકા સ્માર્ટફોન્સ ચાઇનામાં મેન્યુફેક્ચર થઈ રહ્યા છે, એંશી ટકા લેપટોપ ચાઇનામાં મેન્યુફેક્ચર થઈ રહ્યા છે. મોટા ભાગની કોઈ પણ બ્રાન્ડ તમે દુનિયાની લઈ લો કે જે તમે આમ ફ્રાન્સની બજારોમાં ફરતા ફરતા ખરીદી હશે તોય એનું production they are made in China. એટલે એપલ છે એનું ડિઝાઇન ભલે કેલિફોર્નિયામાં થતી હોય પણ એ બને ચાઇનામાં છે, અને એટલે જ મેન્યુફેક્ચરિંગનું હબ છે. આખી દુનિયાનું પ્રોડક્શન ને મેન્યુફેક્ચર બધું ત્યાં જ થઈ રહ્યું છે, અને એટલે ચાઇના ખૂબ આત્મવિશ્વાસ સાથે કહી રહ્યું છે કે સારું, ઠીક છે, લગાડો ટેરિફ, અમે જોઈએ છીએ કે તમે ક્યાં પ્રોડક્શન કરાવશો. ચાઇનાના પ્રોડક્શનનું અને ચાઇનાના અલગ પ્રકારના કેપિટલિઝમની સફળતાનો બહુ જ લાંબો ઇતિહાસ રહ્યો છે. એક સમય હતો અઢારસો પહેલાંનો સમય કે જ્યારે ભારત અને ચાઇના ભેગા થઈએ તો દુનિયાનો એક એવો હિસ્સો બનતો હતો જેના જેટલું શક્તિશાળી કોઈ નહોતું, આર્થિક રીતે પણ શક્તિશાળી, સાંસ્કૃતિક રીતે પણ શક્તિશાળી. આટલા શક્તિશાળી રાષ્ટ્રો એક સમય આવ્યો કે જ્યારે એ પડ્યા. એ સમય જ્યારે ચાઇના પડી રહ્યું હતું, ભારત પડી રહ્યું હતું, ગુલામીમાં જઈ રહ્યું હતું, અનેક સમસ્યાઓથી ઘેરાઈ રહ્યું હતું, દુનિયાની ટેકનોલોજી સામે હરીફાઈ કે સ્પર્ધામાં નહોતું ટકી શકે એવું, એ વખતે વેસ્ટમાં ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન થઈ રહ્યું હતું. એ વખતે એ લોકોએ બધી જ ટેકનોલોજી વિકસાવી રહ્યા હતા જે યુદ્ધમાં ખમી શકે, જે દરેક રીતે પડકાર આપી શકે, ને એટલે જ એમણે ચાઇનાને અને ભારતને સતત પડકાર આપ્યા. ચીન છે કે જેણે પેપર બનાવતા શીખવાડ્યું દુનિયાને, ચીન છે કે જેણે ગન પાવડર બનાવ્યો, ચીન છે કે જેણે કંપાસની શોધ કરી. એટલે દુનિયાભરની અનેક શોધ છે કે જે ચાઇનાના ભાગે લખાયેલી હતી. પણ એના પછી ચાઇના પડ્યું અને એવું પડ્યું કે વર્ષો સુધી ઊભું ન થઈ શક્યું. એનું કારણ અગેન ત્યાં ત્યાં કમ્યુનિસ્ટનું શાસન હતું, એક પાર્ટીની સિસ્ટમ, એક માણસ કે રીતે રાજ ચાલે. પણ એના પછી ચાઇનાનો સમય બદલાયો. એ બદલા એ બદલાયેલા સમયમાં એને મળેલા અલગ શાસકે એક અલગ પ્રકારનું કેપિટલિઝમ લાવ્યા અને સેઝ બનાવ્યા એમણે, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન. ભારત એ રસ્તા પર ચાલવાનો પ્રયત્ન કરી રહ્યું છે. ભારતે પણ જેમ કે ધોલેરામાં સેમિકન્ડક્ટર માટે આપણે સ્પેશિયલ ઇકોનોમિક ઝોન બનાવી રહ્યા છીએ અને આપણી એવી અપેક્ષા છે અને આપણી એવી કલ્પના છે કે ચીનમાં જેમ અલગ અલગ શહેર અલગ અલગ ઇન્ડસ્ટ્રી માટે હબ બન્યા એ રીતે ભારત પણ કરે. અને એટલે જ જે ચાઇનીઝ કંપની છે ફોક્સકોન છે, જે એપલ માટે પ્રોડક્ટ્સ બનાવે છે, ફોક્સકોનનો પોતાનો પ્લાન્ટ તમિલનાડુમાં પણ છે અને તમિલનાડુમાં આઈફોન બની રહ્યા છે અને ખૂબ વિશાળ માત્રામાં બની રહ્યા છે. એની અસર એ થઈ કે જેવી ટેરિફ વોર શરૂઆત થાય છે એવું લાગ્યું કે તરત જ ફોક્સકોને અને એપલે એક સાથે લાખો આઈફોન ઉઠાવી લીધા ભારતમાંથી, અને પછી સામાન્ય રીતે જે ત્રીસ ચાળીસ કલાકમાં તમે અહીંયાથી અમેરિકા એ આઈફોન મોકલી શકો એની જગ્યાએ છ કલાકમાં એકદમ ઇમરજન્સીમાં ટ્રમ્પ ટેરિફ ડિક્લેર કરે એની પહેલાં પહોંચી જઈએ એની ઉતાવળમાં એક સાથે લાખો આઈફોન અમેરિકાની બજારમાં ઠલવાયા.
અમેરિકાની બજારમાં ઠલવાયા અને લોકો તૂટીએ પડ્યા કે ભાઈ, ભાવ વધી જશે, એની પહેલાં લઈ લઈએ. જો રાષ્ટ્રપતિ ટ્રમ્પ કહી રહ્યા છે એ રીતે ટેરિફ નાખી દે છે અને એ રીતે બધું જ લાગુ થઈ જાય છે. ચાઇનીઝ પ્રોડક્ટ પર પણ એ બધું જ કરી દે છે. મોટા ભાગે બધું ભેગું કરીને આઈફોન બનાવીને મોકલવામાં તો આવે છે ચાઇનામાંથી જ, એટલે ફોક્સકોનો આપશે એપલને, ચાઇનામાંથી જશે એ અમેરિકા પર, એક કંપની બીજી કંપની પર એ લગાડશે, એ ટેરિફ એમણે દેશને આપવાનો થશે. એટલે ઉદાહરણ તરીકે જો લાખ રૂપિયામાં આઈફોન મળતો હોય તો એ સ્વાભાવિક રીતે બે લાખ રૂપિયાનો થઈ જાય. એપલને પણ ખબર છે કે લોકોની ખરીદ શક્તિ એટલી વધારે નથી અને એટલે તમે જુઓ કે વર્ષોથી બહુ ભાવમાં એટલો બધો વધારો નથી થયો આઈફોનનો, જે સરખામણીએ બીજા ફોનના ભાવમાં વધારો થયો. અને એટલે જ અમેરિકાને, એપલને, માઇક્રોસોફ્ટને, એનવીડિયાને, બધાને મેમરી કાર્ડથી લઈને ચિપ્સ બનાવતા દરેક યુનિટને એમની ક્ષમતાની ખબર છે, એમના ગ્રાહકની ખરીદ ક્ષમતાની ખબર છે. અને એટલા જ માટે કોઈ પણ પ્રકારના દબાણથી પણ ડોનાલ્ડ ટ્રમ્પ ખાસા બધા કંટ્રોલમાં રહ્યા. હોંગકોંગ પાસેનું એક શહેર સૌથી પહેલાં ચાઇનાએ વિકસાવવાની શરૂઆત કરી હતી. ડેન ઝાઓપિંગના સમયથી ચાઇનામાં આવેલું બદલાવ અને સોશિયલિસ્ટ પ્રકારનું કેપિટલિઝમ, કમ્યુનિસ્ટ પ્રકારનું કેપિટલિઝમ ચાઇનાએ અપનાવ્યું અને એક શાસકના વિઝનથી અથવા એમના દ્રષ્ટિકોણથી કેટલું બદલાઈ શકે છે એક આખું રાષ્ટ્ર, એનું ઉદાહરણ ચાઇના છે. ચાઇનાની પાસે અત્યારે એટલી બધી તાકાત છે કે અમેરિકા રિટાલિએટ કરવા ઈચ્છતું હોવા છતાં અમેરિકા ખૂબ ઈચ્છે છે કે એના પર ટેક્સ લગાવે ને તોય રાષ્ટ્રપતિ ટ્રમ્પે માત્ર ચાઇના પર નહીં, દુનિયાના દરેક દેશો પર લાદેલા ટેરિફના નિર્ણયને પોઝ આપવો પડ્યો છે. દુનિયા એને ક્રિકેટ મેચ ચાલતી હોય ને પછી બધું એવું લાગે કે બરાબર નથી જઈ રહ્યું, ત્યારે જે રીતે ક્રિકેટર્સ સ્ટ્રેટેજિક ટાઈમ આઉટ લેતા હોય છે એ રીતે જોઈ રહી છે કે ડોનાલ્ડ ટ્રમ્પે ટાઈમ આઉટ લીધો છે, આ સ્ટ્રેટેજિક ટાઈમ આઉટ છે, પણ કશુંક વિચારીને ટ્રમ્પ ફરી એકવાર ટેરિફ સાથે પાછું આવશે. ટ્રમ્પ ટેરિફ સાથે પાછા આવે એના પહેલાં શું ઓઈએમ, ઓરિજિનલી ઇક્વિપમેન્ટ્સ જ્યાં મેન્યુફેક્ચર થાય છે એ યુનિટનું ભારતમાં કેટલું ભવિષ્ય છે? ભારતના પ્રયત્નો છે સેમિકન્ડક્ટરને ધોલેરામાં લાવવાના. ભારતનો જ પ્રયત્ન છે કે જેને કારણે તમિલનાડુમાં ફોક્સકોન છે અને એ એ આઈફોનનું પ્રોડક્શન કરી રહ્યા છે. પણ હજુ શું ભારત સંપૂર્ણ રીતે એના માટે તૈયાર છે? એ આવવાથી શું કામ ચાઇનામાં છે ઇન્ડસ્ટ્રી? કેમ કે ખૂબ પેશનેટલી કામ કરતા માણસો છે. એ પોતાના ક્રાફ્ટ્સમેનની વાત કરે છે કે એમના કારીગરો કે કલાગીરીની વાત કરે છે કે દુનિયાભરના સારામાં સારા પર્સ અમે બનાવીએ છીએ, તો એ પર્સ બનાવવા માટેનું ડેડિકેશનથી માંડીને એમને જે લેબર વર્ક મળે છે એ બધાની જે વાત કરે છે, ભારતની પાસે ખૂબ બધી સામ્યતાઓ હોવા છતાં ભારત અને ચાઇનામાં બહુ જ મોટો ફરક છે. સૌથી મોટો ફરક તો તાનાશાહીનો છે કે ભારત લોકતાંત્રિક દેશ છે અને લોકતંત્રની ખૂબ બધી વિશેષતાઓ હોવા છતાં ઘણા બધા પ્રશ્નો પણ હોય છે. અંતે જ્યારે તમે આમ કેલ્ક્યુલેશન કરતા કાઢો તો એ બતાવે છે કે જ્યારે ડેમોક્રેસી મેચ્યોર થાય છે ત્યારે એ દુનિયાની કોઈ પણ તાનાશાહી કરતાં વધારે સુંદર રીતે ઉપસીને સામે આવે છે, કેમ કે માત્ર તાનાશાહો જ કલ્યાણ નથી કરી શકતા દેશનું. જો એવું હોત તો અમેરિકા કે પછી યુરોપના દેશો આટલા આગળ ન આવી શક્યા હોત. જરૂર છે નાગરિકોના ખૂબ મેચ્યોર થવાની. નાગરિકો જે રીતે ચાઇનામાં પ્રતિક્રિયા આપી રહ્યા છે, એટલે યુએસના જે વ્હાઇટ હાઉસના પ્રેસ સેક્રેટરી છે એ પ્રવક્તાએ જે કપડાં પહેર્યા હતા અને જે પહેરીને ચાઇના માટે બોલી રહ્યા હતા એનો એ ફોટો ટિકટોક પર વાયરલ કર્યો અને પછી કહ્યું કે બેન, તમે જે કપડાં પહેર્યા છે એનું મેન્યુફેક્ચરિંગ પણ ચાઇનામાં જ થયું છે. એટલે ચાઇનીઝ આ રીતે રિટાલિએટ કરી રહ્યા છે. ગ્લોબલી આ વિડીયોઝ વાયરલ થવાથી, એક એક વસ્તુ એની પ્રોડક્શનની કોસ્ટ છૂટી પડવાથી બ્રાન્ડને શું અસર થશે અને આ બદલાતા સમયમાં ભારત એનો કેટલો ફાયદો લઈ શકે છે એના પર આપણા દેશનું ભવિષ્ય નિર્ભર છે. વર્તમાન સ્થિતિને જોતા એવું લાગી રહ્યું છે કે બે મોટી સત્તાઓ લડે ત્યારે નીચે જેમ બધા કચડાય એમ કચડાવાનો વારો તો નહીં આવે, પણ જો આપણે ધારીશું તો કદાચ આ સમયનો આપણે ફાયદો લઈ શકીશું. ચાઇનીઝ વિડીયોઝ જે સામે આવ્યા એ અને રાષ્ટ્રપતિ ટ્રમ્પની જે પ્રતિક્રિયા છે સાંભળીએ એકદમ સંક્ષિપ્તમાં.
I'm looking at something to help some of the car companies where they're switching to uh, parts that were made in Canada, Mexico, and other places, and they need a little bit of time because they're gonna make them here, but they need a little bit of time. So I'm talking about things like that. We don't make our own drugs anymore. The drug companies are in Ireland and they're in lots of other places, China. And all I have to do is impose a tariff. The more, the faster they move in. The higher the tariff, it's very simple. It's inversely proportional. The higher the tariff, the faster they come. The tariffs will be in place uh, in the not distant future because, as you know, like we did with steel, like we did with automobiles, like we did with aluminum, which are now fully on, we'll be doing that with semiconductors, with uh, chips, and numerous other things. And uh, that'll take place in the very near future.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, એ ચાઇના હોય કે અમેરિકા, અંતે તો મહાન નાગરિકોથી બને છે અને એટલે જ આપણે આપણે બીજું કશું કરી શકીએ કે ન કરી શકીએ, રસ્તા પર કચરો નથી ફેંકવાનો એટલી સામાન્ય નાગરિક સમજ પણ આપણી અંદર પેદા કરી શકીએ તો કદાચ આપણે દેશના વિકાસમાં કંઈક તો યોગદાન આપીશું. નમસ્કાર.